જે અંતર્ગત જિલ્લા જિલ્લા અધ્યક્ષતામાં કક્ષાની તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા સેવા સદન છોટાડીપુર ખાતે ભવ્ય તિરંગા યાત્રાને જિલ્લા કલેક્ટર ગાર્ડગીજૈને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું ભવ્ય તિરંગા યાત્રા પોસ્ટ ઓફિસ માણેક ચોક પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈને એસેફ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી આ યાત્રામાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો પોલીસ જવાનો અને નગરજનો તિરંગા સાથે ભારત માતા કી જય ઘોષના નારા સાથે ઉત્સાહભેર જોડાયા હતા તિરંગા યાત્રામાં પોલીસ વિભાગનું અશ્વધર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું આ પ્રસંગે જિલ્લા કલેકટર શ્રી જૈને જણાવ્યું હતું કે હર ઘર તિરંગા અભિયાનથી આપણે આવનાર પેઢીને યાદ રહે કે આપણા શહીદો અને દેશભક્તોના કારણે આજે આપણે સુરક્ષિત છીએ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક લોકો પોતાના ઘરે તિરંગો લગાવીને અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી તિરંગા યાત્રામાં જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી ઇમ્તિયાઝ શેખ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર પ્રાયોજનના વહીવટદાર શ્રી કલ્પેશ કુમાર શર્મા મંડળનીશ કલેક્ટર શ્રી સુ મુસ્કાન ડાંગર અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોલકાણી કોહલી નગરપાલિકા ઉપર ચીફ ઓફિસર ભાવિકભાઈ સહિતના વિવિધ વિભાગોના અધિકારીઓ પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સરફરા દિવાનો રિપોર્ટ ન્યુઝ ટુ ડે છોટા ઉદેપુર ના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છોટાઉદેપુર જિલ્લા સ્તરીય તિરંગા રેલી આયોજની આયોજના આયોજન કરવામાં આવ્યું છે એમાં બાળકોથી માંડીને વ્યસ્ત સુધી બધા લોકોએ બહુ જોરશોરથી પાર્ટિસિપેટ કર્યું છે આ તિરંગા રેલી બેસિકલી આપણે બધા જે આપણા શહીદો છે દેશભક્તો છે જેના કારણે આપણે આજે સુરક્ષિત છીએ આપણા દેશ આઝાદ છીએ એમને નમસ્કાર કરવા માંગીએ છીએ અને આપણી જે આવતી જનરેશન છે આ ભૂલી ના જાય કે આજે આપણે જ્યાં છીએ કોના કારણ છીએ એના કારણે આપણે આ તિરંગા રેલીના આયોજન કરવામાં આવ્યું છે છોટાઉદેપુર જિલ્લાના બધા લોકોને હું વિનંતી કરું છું કે તમે પણ હર ઘર તિરંગા જે અભિયાન ચાલે છે સરકારના એના ભાગરૂપે આપણા ઘરે એક એક તિરંગા લગાવો અને આ અભિયાનના પાર્ટ પડો થેન્ક યુ